હાય દોસ્તો, કેમ છો? તો બધાનું સ્વાગત છે નવા દિવસે નવા વિડીયોમાં. તો દોસ્તો, જો વાગી ગયા છે 7 અને સાંજના 7 વાગી ગયા છે અને આપણે કામેથી ઘરે વ્યા છીએ અને ઘરે પહોંચતાની સાથે જ તે આજે થોડાક દુઃખ થાય એવા સમાચાર આપણને મળ્યા છે. જોકે દુઃખ થાય એવા સમાચારમાં તો એવું છે કે જો આપણે જે માછલીઘર બાજુમાં છે પાછળ, ત્યાં જે મયુરી આખું ઘર છે તે મેં કાલે તમને વાત કરી હતી કે જે મહેમાન અમારા ઘરે આવ્યા છે તે એમના ઢોરા હાટું નીણ લેવા આવ્યા છે. એટલે માહિરને કોઈ આખો દિવસ આપણા ઘરે હતા નહીં, બધા વહી ગયા હતા વાડીએ. મારા મમ્મી પપ્પા પણ ત્યાં જ હતા, એટલે ઘરે કોઈ આજે માછલીની જવાબદારી માટે નહોતું. જો કે હવાનું ખાવાનું નાખીને વહી ગયા હતા, પણ આજે થોડુંક દુઃખ થાય, કહેતા દુઃખ થાય છે. એટલે અમારે આજે 11 માછલીઓ હતી, એમાંથી 2 માછલીઓ છે તે મૃત્યુ પામી છે, એટલે કે મરી ગઈ છે. તો દોસ્તો, આવું છે. મરવાનું કારણ તો એવું છે કે જો કે આજે બપોરે ખાવાનું ન આપ્યું, એટલે જો કે એમાં એવું તો ન થાય, પણ તાપમાન છે અને મારે જો નળિયાવાળું મકાન છે એટલે લૂના હિસાબે આ માછલીઓ છે તે બે આજે મૃત્યુ પામી છે, મરી ગઈ છે. એટલે આવું છે અને તાપમાન છે એટલે આપણે કાલથી દરરોજ સવારમાં નહીં પણ બપોરે સ્પેશિયલ આપણે એની હાટું ફ્રીજમાં ઠંડો બરફનું જે બીબું છે તે મૂકશું અને આપણે રોજ એક બીબું નાખી અને તેને ઠંડુ રાખશું. અને આવતીકાલથી આપણે એનો રૂમાલ પણ આજે લાવી નાખ્યા છે. બપોરે ફોન મારામાં આવ્યો હતો કે માછલીઓ બે મરી ગઈ, એટલે આપણે એનો રૂમાલ પણ લાવ્યા છે. એટલે આવતીકાલથી જ તે રૂમાલ પણ આપણે ઠંડકમાં રાખશું, જેથી કરીને આપણી પાસે નવ માછલીઓ રહેશે તે બચી જાય. તો દોસ્તો, વિડીયો ઠેઠ સુધી રહેજો. હવે મરી ગઈ તો મરી ગઈ, પણ આપણે એને જે રીતે એની દૈત વિધિ કરવાની આવે એ આપણે કરવાની છે. એટલે જોકે હું એક પણ માછલી ગમે ત્યારે મારે આથી 3 વરા નહીં પણ 4 વરા મારે માઈ નાનો થયો ત્યાં હું આ કુંડું લાવ્યો હતો અને હું 21 માછલીઓ લાવ્યો હતો. અત્યારે હાલમાં 11 માછલીઓ હતી મારી આગળ, એમાં અત્યારે 2 મરી ગયા, મારી આગળ 9 માછલીઓ છે. અને દર વર્ષે ઉનાળામાં જ તે માછલીઓ 2-3 મરે છે. ઘણી બધી સેફ્ટી રાખવી છતાં મરી જાય છે. અને મેં માછલી મરે તો ક્યારેય આપણે એને નાખી નથી, એને હું જમીનમાં દફન કરી દઉં છું. તો દોસ્તો, આજે વિડીયો હું તમને બતાવીશ. તો એ પહેલાં માહીને એ મારા નવા ઘરે છે, તો હું તેને લઈ આવું. તો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો. આપણે માછલીઓને દફન કરવી તે પણ હું તમને આ વિડીયોમાં બતાવીશ, કેમ કે મરી જાય પછી હું એને ક્યારેય નાખતો નથી, દફન જ કરું છું. જેટલી માછલીઓ મરી અને હું બીજી હવે લાવ્યો નથી અને લાવવાનો પણ નથી, કેમ કે આની હાસવણ છે તે બહુ અઘરી છે. તો ચાલો દોસ્તો, વિડીયોમાં ઠેઠ સુધી રહેજો અને હું જાઉં છું માહીને લેવા, લઈને આવી અને પછી તમને બતાવું તેની દફન વિધિ.
આપણે પગી ગયા છે ઘરે અને આવડા જો રમે તો અડાળી સિવાય એવડે ને રમત કાંઈ ન હોય. તો શું કરે? દેખારો નહીં દેખા. આ ધમો ધમો. તો દોસ્તો, જો હવે માહી નહીં આપણે લઈને જઈશું ઘરે. અને માછલીઓ કેટલી મરી ગઈ આજ? બે મરી ગઈ છે. તો તાર મમ્મી ફોન આવ્યો, હાલો ઘરે જઈને આપણે એને દફન કરવાની છે. હાલો લઈ લો, હાલો. જો અહીંયા કણે બે ગયા છે તંબોય અને બાજરાનો બધું હાલે છે. તો જો આપણે વીએસસી ઓલા ઘરેથી માહીને એને લઈને અને જો તમને બે માછલીઓ છે એને દફનાઈ દઈશું ને આપણે. જો માહિરભાઈ લઈને ઊભા, બતાવું તમને. જો આ બંને માછલીઓ મરી ગઈ છે. જો હાલો લઈ લો બહાર. તો દોસ્તો, જો હવે માછલીઓને દફન કરી દેવી, કેમ કે આ માછલીઓ જે રહી એ હું જ્યારે લાવ્યો ત્યારે આ નાની નાની હતી, પણ એ એકાદ વર્ષમાં એકાદ ઇંચ જો વધતી હોય. એ સ્પેશિયલ જો આ 100 પીસની જ માછલીઓ આવે, જે આપણે કોઈ પણ 100 પીસ બનાવતા હોય કે જે કંઈ મૂકતા હોય ઘરે છે અથવા કોઈ પણ અન્ય જગ્યાએ, તો આ સ્પેશિયલ માછલી આવે ને કે દરિયામાં કે બીજે ક્યાંય જગ્યાએ ન રહે. આને સ્પેશિયલ આવા કુંડા બનાવે અને એને જે જન્મે ત્યારથી એને કુંડામાં જ રહેવાનું, મરે ત્યાં લગણ. એટલે આ રીતનું છે. આ સ્પેશિયલમાં માછલી આવે ને 100 પીસની જ આવે અને એ વરામાં આટલીક વધતી હોય. તો ચાલો આપણે જઈએ અને હવે માછલીને દફન વિધિ કરી દેવી. કાં જો માહિરભાઈ ને મયુરબેન ખાડા કરે છે. બસ એક મોટો ખાડો કરી નાખી, એમાં બે ને દફનાઈ દેવાની. દોસ્તો, જો હવે ફાઇનલી ખાડો થઈ ગયો છે કમ્પ્લીટ અને માહિરભાઈ તો ખાડો કરે છે અને માછલીઓને હવે દફન કરી નાખવાની છે. જો માહિરભાઈ હવે બે માછલીઓ મૂકી દીધી છે અને હવે મીઠું નાખો. હાલો.
મીઠું નાખો, હાલો.
હાલો મીઠું નાખો, આખી બુરી દે મીઠે જ, માથે માથે ભભરાવજે.
જો હવે મીઠું નાખી દેશે મયું અને જો ધંભા જોઈ રહ્યા છે કે આ શું કરે છે. હે?
બસ.
બસ, હાલો હવે ધૂળ નાખો. હળવે હળવે હળવે, પેલા બે મુઠ્ઠી નાખીને બૂરી દે. બસ, નાખો હળવે હળવે. બસ, હાલો બૂરી દો હવે બધું. જો માછલીઓને દફનાવી દીધી છે. જો માહિરભાઈએ બૂરી દીધી છે અને હવે થોડું હાલો પાણી નાખી દો માથે, એટલે ધૂળ હોય બધી બેસી જાય.
ગોળ ગોળ ફેરવજે.
જો પાણી નાખી દીધું છે અને માછલીઓને દફનાવી દીધી છે. તો દોસ્તો, જો માછલીઓને અહીં કણે આપણે દફન વિધિ દઈ દીધી છે અને જો ધંભા જોઈ રહ્યા છે કે આવડાઈને તો માછલીઓને દાટી દીધી કા ધંભા? તો જો હવે આપણે નવ માછલીઓ છે તેને આપણે હાસવશું, જેથી કરીને હવે એક પણ માછલી ન મરે તેની આપણે કાળજી પૂરેપૂરી રાખશું. જો માહિરભાઈ એને રમે છે. જો અમારા બે બો ડિસ્કો કરે થોરીઓ છે. આના ઓલરેડી આપણે વીડિયો બનાવ્યા છે. જો. તો દોસ્તો, જો હવે આજનો વીડિયો આપણે માછલીનો દફન વિધિ કરી તેનો બનાવ્યો છે. જો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરી દીજો, શેર કરી દીજો, તમારા બધા મિત્રો ફ્રેન્ડને શેર કરજો, કેમ કે આપણે આવા નવા વીડિયો બનાવીએ છીએ. તો ચાલો દોસ્તો, હવે જો ખાવાની પણ ફૂલ તૈયારી થઈ ગઈ છે, તો જમી લઈએ અને મળશું હવે કાલ નવા વિડીયોમાં. તો દોસ્તો, વીડિયો જોવાનું ભૂલતા નહીં અને વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરી દીજો. અને દોસ્તો, ખાસ અહીં સુધી વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો મળશું કાલના વિડીયોમાં. તો ચાલો, જય હિન્દ, જય ભારત.